પાલનપુર તાલુકા પોલીસની મોટી કાર્યવાહી. 23 અસામાજિક તત્વોના લાઇટ, પાણી કનેક્શન કપાયા, ત્રણ સ્થળેથી દબાણ દૂર કરાયું. પાલનપુર તાલુકા પોલીસે અસામાજિક તત્વો સામે મોટી કાર્યવાહી કરી છે. તાલુકા પોલીસ ઇન્સ્પેક્ટર MR બારોટની આગેવાનીમાં ગ્રામ પંચાયતની ટીમે સદરપુર ગામ વિસ્તારમાં બુલડોઝર ફેરવ્યું હતું. પોલીસે તાલુકા વિસ્તારમાં રહેતા 23 અસામાજિક તત્વો અને બુટલેગરો સામે કડક કાર્યવાહી કરી છે. આ કાર્યવાહી દરમિયાન 10 જેટલા લાઇટ કનેક્શન અને ચારથી વધુ પાણીના કનેક્શન કાપી નાખવામાં આવ્યા છે. વધુમાં ત્રણ સ્થળેથી ગેરકાયદેસર દબાણો પણ દૂર કરવામાં આવ્યા છે. પીઆઈ MR બારોટે જણાવ્યું, આ કાર્યવાહી આગળ પણ ચાલુ રહેશે. તેમણે સ્પષ્ટ કર્યું કે જે કોઈ ગુનેગાર હશે તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આ કાર્યવાહીથી વિસ્તારના અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો છે.
પાલનપુર તાલુકા વિસ્તારના અંદર 23 જેટલા અસામાજિક તત્વો તથા બુટલેગરો ઉપર અમોએ લાઇટ કનેક્શનના ટોટલ દસેક જેટલા કનેક્શનો કાપવામાં આવેલા છે, તેમજ ત્રણથી ચાર પાણીના કનેક્શનો કાપવામાં આવેલા છે અને ત્રણેક જગ્યાએ દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવેલ છે અને આ કાર્યવાહી હજુ પણ આગળ સખત રીતે એસપી સાહેબની જે સૂચના છે એ મુજબ કરવામાં આવશે.